Hello friends, good morning, જય માતાજી, જય શ્રી રામ. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, હું તો આ સાઈડ છે ને કેનાલ છે ને ત્યાં અહીં રસ્તો ચડતામાં જ કેનાલ છે, પણ હું એ બાજુ તમને બતાવવા તો નથી જતી.
જવું તો જઈએ.
જાઉં તો સંજુ મને પરમિશન આપી છે ફ્રેન્ડ્સ કે જઈ આય, તો હેન્ડો હવે હું જાઉં.
જા. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો નવા તો સબસ્ક્રાઇબ કરી દેજે.
તો હેન્ડો ફ્રેન્ડ્સ, તમને છે ને કેનાલ બતાવું મેં. અને છે ને ફ્રેન્ડ્સ, અમાર બાજુ તો આવી કેનાલો નહીં હોય, નહીં સંજુ? અમારે કોતેડા હોય.
છે પણ દૂર છે, મોટી છે.
અમારે દૂર, હા, મોટી છે નહીં, મેન કેનાલ છે, પણ આપણા ગામમાં તો નહીં ને.
મોટી મેન છે કે ગામમાં જ નહીં, આપણે નહીં આવે, પાવાગઢમાં છે.
ગામમાં નહીં. અને અમારે તો કેવું હોય ખબર, મોટા મોટા કોતેડા હોય નહીં સંજુ? આપોઆપ કોતેડા પાવાગઢ ઉપરથી બધું પાણી પડે ને તો આપોઆપ મોટા મોટા કોતેડા બની જતા હોય નહીં. અને મસ્ત એવી કેનાલ ભરેલી છે અને અમારા બ્લોગમાં પહેલી વાર આવે છે ને કેનાલ.
આમ ઊભી રહીને મોબાઈલ આમ રાખ.
તો કેવી મસ્ત. અને અમારે તે પેલી મોટી મોટી ખાન હોય ને કોરીની, એમાં જ પાણી ભરાઈ જાય ને એમાં જ નાહવાની મજા આવી જાય નહીં સંજુ? આવી કેનાલ નહીં ને તોય. સંજુ, તને તરતા આવડે છે?
આવડે ને.
તો ફ્રેન્ડ્સ, સંજુને પણ તરતા આવડે છે ને મને પણ આવડે જ છે, એટલે પણ અમે છે ને આ કેનાલમાં તો અમે નહીં નાહીએ નહીં સંજુ, કેમ કે અજાની કેનાલ છે ને એટલે કેનાલમાં તો એકદમ નાહવા નહીં પડે.
ઉનાળામાં હમણાં શિયાળામાં નવાતો હોય.
નહીં તો પણ ઉનાળામાં તો નાહવા આવીશું સંજુ આપણે. તો ફ્રેન્ડ્સ, અમે તો સંજુને આમ નાહવા આવીશું અહીંયા ઉનાળામાં, પછી હરીફાઈ લગાડશું આ કાંઠેથી પેલા સાંબેના કાંઠે કોણ પહેલાં જતું રહે એમ નહીં. અને એવી હરીફાઈ લગાડશું અમે. પણ મને છે ને હવે થોડુંક થાકી જવાય સંજુ. પહેલાં તો અમે અમારે તો આમ અમે હરીફાઈ નાહવા જઈએ ને મોટી ખાન હોય ને એમાં તો આ પારેથી પેલી પાર કોણ જલ્દી જતું રહે તરતા તરતા, એવી જ અમે હરીફાઈ વધારે લગાડતા હતા. પણ હવે તો મને છે ને થાકી જવાય સંજુને, થાકી જવાય. અને કેવી મસ્ત એવી કેનાલ છે ફ્રેન્ડ્સ.
બોલતો ખરો કંઈક, ચૂપચાપ. હું કેનાલમાં પાણી ને શું દેખે?
જઈએ હવે. જો પાણી નથી જોતું, આ કીડીના દર જોતી.
પાણી હોય. હા, મસ્ત કીડીના દર બનાવી નહીં હે, અહીંયા કંઈક નાખી દેવાય.
બસ લઈને આવે તો નથી.
તો હેંડો હવે તો જઈએ. મેં તો આજે માથું નહીં ઓરાયું સંજુ.
ચોંટાડી દે.
તો ફ્રેન્ડ્સ, અહીંયાથી હું ઉતરવાની કોશિશ કરું, પણ મને છે ને આ કંઈક અહીંયા લપસી જવાય ને એ મને બીક લાગે. અને સંજુ મને કહે કે અંદર ઉતરીને તું ઉતરી જાઓ એમ, તારાથી ઉતરાય કે નહીં એમ, કેમ કે એ છે ને અહીંયા પાણી મોટરનું બધું કરવા આવતા હોય ને એ ઉતરતા હોય ને એટલે. અને મને તો અંદરથી એવો ડર જ લાગે સંજુ, લપસી જવાય ને એવું દેખાય જ કેવું. ફ્રેન્ડ્સ, તમે જ દેખો. પછી આ મને તો અહીંયા ઊભું હોય નથી, આ તો
ઉતરતા આવડવું જોઈએ, ખબર હોય તો.
મારે એક તો વજન હોય વધારે જતું રહ્યું હોય તો
આવડે નહીં ને ઉતરતા. હું લે ચાલશે ને, પકડ.
ચાલશે, હું તો નહીં જતી.
આમ કરીને ઉતરાય, આમ આમ આડા પગ રખાય, આમ આમ કરીને ઉતરાય,
સંજુ મને શીખવાડે છે ફ્રેન્ડ્સ, પણ મને જ આવડતું નહીં ને.
આમ આડા પગ રાખીને ધીરે ધીરે એમ ઉતરાય.
ઊભો રે.
બહાર નીકળ હવે, હું આવું.
મને પણ છે ને સંજુ થથરાવ આવે ફ્રેન્ડ્સ. આવું સંજુને શું શોખ થાય, મને ઉતારે અંદર.
હું રેલ ઉતારવા કરતો એટલે
સંજુ કે હું રીલ ઉતારું ને તું અંદર ઉતારે મને. હું રીલના ચક્કરમાં મારે જ નથી ઉતરવું અંદર, મારા પગ ધ્રુજવા લાગે.
કમજોર,
કમજોર નહીં પણ એવું અંદરથી ડર હોય. વાત કરે તો
ડરના લીધે કમજોરી આવે,
હે.
ડરના લીધે કમજોરી આવે.
તો ફ્રેન્ડ, સંજુ એવું કે ડરના લીધે તો કમજોરી આવે.
ચાલ તો ફટાફટ.
પગોટિયા હોય છે કેનાલમાં, હોય જ ને.
છે ને, હોય ને પગથિયા.
મેં વધારે કંઈ કેનાલો નહીં જોઈએ એટલે મને કંઈ ખબર જ નહીં ને. તો ઠંડ ઠંડ લગતી હે સવાર સવારમાં કેનાલ બાજુ. હેંડો, સુશીલાબેનની રાહ જોતા હશે કે આવતા નહીં હજુ, શું કરે છે. તો ફ્રેન્ડ્સ, હવે નીંદતા હતા અને હવે જઈએ છે. હવે તો સાંજ થઈ ગઈ છે અને નીંદવાનું થઈ ગયું છે પૂરું, અને હવે તો અમારે જવાનું છે અમારી વાડીએ. એટલે સુશીલાબેનને આગળ ચાલે છે અને સંજુ આવે છે પાછળ.
તો હેંડો થોડીક વાર ઊભા રહો સંજુ આવતા સુધી. અને આજે તો જઈએ ફ્રેન્ડ્સ, ઘણા બધા દિવસો, 2-3 દિવસ તો અમે અહીંયા રહ્યા. નીંદવાનું હતું એટલે આવવા જવાનું હોય ને, એટલે પછી બધા જ એવું કહે કે પેટ્રોલ બગાડીને આવવાનું ને જવાનું, એટલે અહીંયા જ રહી જાઓ. તો એક દિવસ તો ગયા હતા અને 2 દિવસ અહીંયા રહ્યા. હવે નીંદવાનું થઈ ગયું પૂરું અને જઈએ નહીં સંજુ?
ઠંડીમાં પાછું સવારમાં વહેલું આવવાનું ને જવાનું, ઠંડી લાગે.
એટલે હવે તો જઈએ.
એટલે પાછું અહીંયા વહેલા થોડોક જાગીને નીંદીએ.
વહેલા જાગીને અહીંના અહીં હોય તો નીંદવાનું હોય, આવા જવાનું પેટ્રોલ બગડે, એના કરતાં અહીંયા જ રહીએ તો થોડુંક સારું એમ.
હવે જઈએ હવે વાડીએ, આપણી વાડીએ.
તો એમ જ કહું છું, આપણી વાડીએ જવાનું છે હવે.
પછી દવા છાંટવાનું કહેશે તો પાછો આવીશ દવા છાંટવાની. જીરામાં હમણાં તો છાંટી છે.
દવા છાંટવા પાછો આવવાનું, થોડાક દિવસ પછી દવાનું થશે ને હવે તો.
હા, લગભગ 6 દિવસ પછી હમણાં છાંટી છે.
હવે જ છાંટે નહીં એટલે
વાળે મોટા થઈ ગયા કપાવાના.
આજે જ છાંટી પાછી નહીં,
આજે થોડી છાંટી,
થોડાક દાડા થયા કે.
3 દાડા થઈ દવા છાંટી.
પાછું અહીંયા હોવન પાડીને પાછું ત્યાં એકલા જતું રહેવાનું, 4 જણ વાતો કરી કરીને દિવસ જતો હોય ને પાછા ત્યાં જતું રહેવાનું, એટલે પછી પાછા ત્યાં બીએ જાય, એટલે ગમશે હોદીની નહીં.
એવું થાય. પણ હા, ત્યાં કપાસ વેણવાનો છે, અહીંયા હમણાં વેણવાનો, એટલે જવું જ પડે.
અને દાડી આવશે પણ હા છેલ્લો જ વેણવાનો છે ફ્રેન્ડ્સ, પછી તો કાઢવાનો જ છે કપાસ હોય, પછી તો ખબર નહીં શું વાવેતર હોય એ તો ખબર નથી, પણ વાવેતર કરશે તો જ ખબર પડશે.
કપાસ હાવ કાઢવાનો છે, છેલ્લો છે વેણવાનો.
અને
ચાલ હવે જઈએ.
તો હેડો ફ્રેન્ડ્સ, હવે જઈને ફટોફટ કપડાં એક એક જ જોડી લઈને આવ્યા હતા એટલે કપડાં ભરી દઈશું. અને થોડુંક માથું હોય કે સવારે ઓરાયું નહીં એટલે ઓરાઈ લઉં. અને ત્યાં જઈને નાહવાનું છે હવે નહીં, ત્યાં જ જઈને નાહવાનું છે. સંજુ ફટોફટ ચાલ્યો. તો હેડો ફ્રેન્ડ્સ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે ત્યાં જઈએ ને નાના નાના કૂતરા પણ શું કરતા હોય, 2 દિવસના અમે તો ગયા જ નહીં ત્યાં, પણ જોડે જોડે વાડીવાળા આવીને આપી જતા હોય એટલે વાંધો નહીં આવે ખાવાનું. અને અહીંયા આવું બાંધી દીધું પેલું આવે ને એટલે પહેલાં અમે આવ્યા હતા ત્યારે જોયું હતું. સંજુને કપડાં હોય લઈ લઉં. અને હવે તુવેરો અહીંયા પૂરી થઈ છે ને તો અહીંયા એટલી જ છે હવે, આ એટલી જ તુવેર રહી, બાકી પૂરી થઈ ગઈ. કપડાં લઈ લો હવે સંજુને, કપડાં વારીને મૂકી દો. મને હજી તરસ લાગી ગઈ છે.
સંજુ બાજુ પાણી પીએ છે. ડુંગળી લેવી છે સંજુ, એકાદ જેવી? તો હવે સંજુ તો વાડીમાં જાય છે કોબીજનો દડો લેવાની.
જોવું હોય તો લેતા આવો.
ફુલેવાર ને એવું હશે તો લઈ આવ એટલે. તો ફ્રેન્ડ્સ, અમે અમારી વાડી આવતા રહ્યા છે અને હવે આવીને અને બેઠા જ છે. અને આવતા આવતા આમ તો અંધારું થઈ ગયું, એટલે હવે તો રાંધવાનું હોય શું એવું વિચાર આવે છે. અને દરવાજો પણ બંધ કરી દીધો, કેમ કે હવે હાવ અંધારું થઈ ગયું છે. અને ફ્રેન્ડ્સ, અમે આવ્યા ને ત્યારે અહીંયા કૂતરા પણ નથી, કેમ કે અમે કેટલા દિવસ થયા સંજુ?
4-5 દિવસ.
4-5 ને 4 જ દિવસ થયા.
એક દિવસ આવ્યા હતા વચ્ચે.
પહેલા દિવસ ગયા અને પછી પાછા અહીંયા આવ્યા, ખાલી સાંજે જ આવ્યા અને એક રાત રહીને ગયા. તો પહેલા દિવસે અમે ગયા હતા ને તો એ રાત ત્યાં રહ્યા અને બીજા દિવસે પાછા અહીંયા આવ્યા હતા અમે. એટલે અહીં હતા કૂતરા અને બીજા 4 દિવસ અહીંયા આવ્યા જ નહીં, તો અહીંયા જ નીંદતા હતા. ને તો પછી અહીંયા બધું હુનું હુનું ને નજીકમાં કોઈ રહેતું હોય નહીં, વાડી નહીં, કંઈ નહીં, એટલે પછી એ કૂતરા છે ને અહીંથી જતા રહ્યા હશે. પછી કોણ એમને અહીંયા આવતા હોય, બધા વાડીઓમાં રોટલો આપતા હોય, પણ તો એ કૂતરા તો કેવું કે જે માણસ હોય ને ત્યાં જ રહે, બાકી તો નહીં રહે. એટલે મોટી કૂતરી છે ને એ નાના બચ્ચાને ગરુડિયાને લઈને જતી રહી હશે કંઈક. એટલે અહીંયા આવીને દેખ્યું ને ફ્રેન્ડ્સ અમે તો એકદમ હુનું હુનું. બાકી તે દિવસના અમે આવ્યા ને તો અમને એટલા બધા પેલા ભૂકતા હતા ને, નહીં સંજુ, બહુ ભસતા હતા કૂતરા. પછી અમને આવા જ નહોતા દેતા. પછી અમે પથ્થર વીણીને એમને બીક આપીને તો પછી એ થોડાક દૂર થયા ને તો અહીંયા આવીને દરવાજો ખોલ્યો ને તો એમને ખબર પડી ગઈ કે હા, એ જ આયા. એટલે પછી થોડીક વાર ચૂપ રહ્યા. એટલે મન છે ને થોડુંક બહુ બધું ખોટું લાગ્યું કે એટલે મારો વિચાર તો એવો જ હતો કે અહીંથી જ જઈએ એમ. પણ પછી આ સંજુને પાછા બધા કીધું શેઠને એવા બધા કે પેટ્રોલ બગાડીને આવો ને જવું તો અહીંયા જ રહેજો એમ. એટલે પછી આ સંજુ હોય માની જો નહીં.
શું?
તું હોય માની જો.
પણ આ કે તો પછી શું કરવાનું? ઠંડીમાં આવવા જવાનું એક તો મોડું થાય, પછી હવે કૂતરા આવશે તો આવશે.
આવે તો કદાચ આવે કંઈક નજીકમાં જ્યાં હોય ત્યાં, પણ અહીં તો છે જ નહીં. બાકી તો અહીંયા જ બેહે, અહીંયા નજીકમાં વાડી પણ નહીં કોઈની, પછી કેટલે દૂર જ્યાં હોય, પછી ત્યાં જ એ રહી જાય તો પછી. અને ફ્રેન્ડ્સ, અમારે કેમ કે અહીંયા હવે બે જણ રહીએ તો કદાચ કૂતરા હોય તો રાતે બધું ગાય ફરતા બધા ઢોર હોય ને એ આવતા હોય ને કપાસમાં ને એવું ચરવા રાતે આવી જાય ને તો એ ભૂકે ને તો અમને ખબર પડી જાય કે કંઈક આવ્યું છે એમ. અને કૂતરા હોય તો સારું જ એમ. એટલે અને થોડુંક મને સારું પણ એમનાથી થોડુંક લગાવ પણ થઈ ગયો હતો, પણ હવે શું કરવાનું? એટલે મને થોડુંક છે ને નિરાશ નિરાશ લાગે છે. અને એમના માટે તો ફ્રેન્ડ્સ હું આમ કે હું જાઉં અને એ આવશે હાંભા એવું. અને તે દિવસ તો અમે જતા હતા ને તો ત્યાં સુધી આવ્યા હતા, એક વાડી વટીને ત્યાં સુધી આવ્યા હતા પાછળ પાછળ. એટલે અમે પાછા એમના પથ્થર મારીને અને ભગાડ્યા હતા આ બાજુ, કેમ કે પછી એ બાજુ આવે ને મોટા કંઈક કૂતરા હોય ને તો કદાચ એમને બચકું ભરીને અને નાના કૂતરા હોય ને એમને તો મારી નાખે નહીં સંજુ? એટલે કરડી લે.
કરડી લે.
એટલે પછી એમને હું ભગાડી મૂક્યા હતા. અને આજે તો હું એમના માટે બિસ્કીટ પણ લઈને આવી કે હું જઈશ ને તો આવશે ને તો અમને બિસ્કીટ આપીશ એમ કરીને એક મારો, એક સંજુનો, પછી બે એમના, ચારના નહીં, ચારના એક બે વચ્ચે એક પાર્લેજી, એટલે પાર્લેજી હું લઈને આવી એમના માટે પણ. અને પછી રોટલો બનાવીશ ને ત્યાં સુધી પછી રોટલો બનાવવા નહીં દે મને, પાછળ પાછળ જ આવતા હોય. તમને ખબર જ છે બ્લોગમાં જોઈએ ને. એટલે આજે મને થોડું બહુ નિરાશ નિરાશ લાગે, પણ શું કરવાનું? સવાર 2-3 દિવસ સુધી રાહ જોઈએ, કદાચ નજીકમાં જ્યાં હોય ને કદાચ ફરતા ફરતા આવતા રહે તો સારું છે નહીં? પણ લાગતું જ નહીં. પણ હા, ખબર નહીં, ભગવાનને માતાજીને પ્રાર્થના કરું મેં પાછા આવતા રહે ને એવી.
આવતા રહીશું.
તો હેન્ડ ફ્રેન્ડ્સ, આ બ્લોગ હવે અહીંયા સુધી રાખીએ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ પણ કરજો. તમે કમેન્ટ પણ કરજો કે આવતા રહે તો સારું જ ને એવી નહીં. તો જય માતાજી, બાય બાય,
બાય બાય, જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.